પાદરા તાલુકાના માસર કંજટ પાસે આવેલી સ્ટર્લિંગ બાયોટેક કંપનીનો સફાઈ કામદાર છગનભાઈ ધનાભાઈ વણકર અભોરનું કંપનીમાં મોત થયાનું પરિવાર દ્વારા આક્ષેપ. કયા કારણોસર મોત થયું તે પોસ્ટમોર્ટમ થાય પછી ખબર પડે. મૃતક પરિવાર ન્યાયની માંગ સાથે ગેટ ઉપર બેસી ગયો છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અગ્નિ સંસ્કાર નહીં કરીએ તેવી માંગ સાથે ગેટ બહાર બેસીને ન્યાયની ગુહાર. સ્ટર્લિંગ બાયોટેક કંપનીનું પોલ્યુશન હિયરિંગ એક બાજુ ચાલતું હતું, બીજી તરફ કંપનીનો મૃતક કામદાર પાણી પરિવાર ગેટ ઉપર સ્મશાન વિધિ બાકી રાખી ન્યાય માટે બેઠું છે. કંપનીના હિયરિંગમાં આવેલ ઉચ્ચ અધિકારીઓ હાજર છતાં મૃતક પરિવારને માનવતાની રીતે મળવાની સુદ્ધા દરકાર નહીં કરતા પરિવાર ગુસ્સામાં. પરિવાર રાત્રે પોતાના સ્વજન છગનભાઈનું મોત થયું હોવાના આક્ષેપો કર્યા છે. જે કંપનીના થયું છે કે પછી બહાર થયું તે કંપની સાચું કહેતી નથી તેવા આક્ષેપ કરી રહ્યા છે. આમ પાદરા તાલુકાની કેટલીક કંપનીઓમાં કામદારોના અલગ અલગ કારણોસર મોત થઈ રહ્યા છે અને ન્યાય માટે પરિવારો આંદોલન કરવું પડે છે.
આ સ્ટર્લિંગ કંપની છે અને છગનભાઈ ધનજીભાઈ વણકર એ મારા રિલેટિવ છે. અમારી બાજુમાં ઉપર એમના બે બાબા છે. હવે બપોરની શિફ્ટમાં નોકરી આવેલા અને રાત્રે 8 વાગે જમીને કંઈ કંપનીમાં જ કેન્ટીનમાં જમીને બહાર નીકળતો એમનો કંપનીવાળા એવું કહે છે કે પડી ગયા અને ડેથ થયું. હવે કઈ રીતના ડેથ થયું એ તો અમને કોઈ પરિવારને કે અમને કોઈને સગા સંબંધ કોઈને ખબર નથી. એમની રીતે એમણે અહીંયાથી કંઈ મુવાલ પ્રાઇવેટમાં લઈ ગયા. અત્યારે ડેડ બોડી સરકારીમાં, વડુ સરકારી દવાખાનામાં મૂકેલ છે. હજુ સુધી અમે પીએમ થયું નથી. અહીં કંપની જોડે વાટાઘાટો ચાલી રહી છે, હજુ કોઈ ડિસિઝન આવ્યું નથી અને વાટાઘાટો જ હજુ થઈ રહી છે.
શું લાગે છે, કેના કારણે થયું?
હવે અમને તો એમણે એવું કહ્યું કે હવે આ ઊંધા પડી ગયા અને પછી એમનો શ્વાસોશ્વાસ બંધ થઈ ગયા, પમ્પિંગ કર્યું તો થોડા શ્વાસ હતા અને રસ્તામાં ડેથ થયું. પણ હવે અમે કોઈ જાણતા નથી એટલે અમે એવું કહી શકીએ નહીં કે અંદર અહીંયા આગળ અંદર જ થયું કે રસ્તામાં થયું, પણ થયું છે કંપનીમાં, કંપનીમાં જ આ વસ્તુ બની છે. એટલે અમારે એ વિષયનો ન્યાય જોઈએ. આ દલિત સમાજના અમે છીએ અને સાધના આની વાટાઘાટો થઈ રહી છે પણ હજુ સુધી આનો ઉકેલ આવ્યો નથી. એટલે મારું કહેવું તો એટલું જ છે, મીડિયા મિત્રો અને અંદર કંપનીના જે કંઈ એચઆર સાહેબો જે કંઈ હોય એમની મારી એટલી જ વિનંતી છે કે આ ગરીબ છે અને અમને ન્યાય મળવો જોઈએ. અમારી ડેડ બોડી જે કંઈ અત્યારે હજુ આ 12 કે 13 કલાકથી પડી ત્યાં હાજર પડેલી છે, એનું પણ હજુ માન સચવાતું નથી.
સાંજે ખબર પડી 9:30 વાગે કે આવું થયું છે, પણ અમારે કોઈ સુપરવાઇઝર કે કોઈનો ફોન આવ્યો નહીં.
કઈ કંપની છે?
સ્ટર્લિંગ બાયોટેક private limited. અમારો કોઈ સુપરવાઇઝર ફોન નહીં આવ્યો અને જે સુપરવાઇઝરે ફોન કર્યો એમના ભત્રીજાને ફોન કરીને અમારે ઘરે કહેવા માટે મોકલેલા કે આવું થયું છે. તો પછી અમે મારા ભાઈને મોકલ્યો મેં કે તું ત્યાં હોસ્પિટલ પહોંચ, મેં આવું છું. તો ભાઈ ત્યાં હોસ્પિટલ પહોંચ્યો ત્યારે એકચ્યુઅલી ખબર પડી કે પપ્પાનું તો ડેથ થઈ ગયેલી છે. ત્યાં સુધી કંપનીવાળાએ કોઈ મને જાણ કરી નહીં કે આવી રીતે લઈ જઈએ છે, કશું પણ સુપરવાઇઝરનો કોઈનો કોન્ટેક આવ્યો નહીં. ડાયરેક્ટ બીજા માણસથી થ્રુથી વાત કરાયેલી છે આ લોકોએ.
શું નામ તમારું?
મારું અશોકભાઈ છગનભાઈ વનકર.